આજના આ મેગા કેમ્પમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી અને જાણીતા સરસ્વતી શૈક્ષણિક સંકુલના શ્રી અપૂર્વભાઈ મણિયારનું અને ખંતીલભાઈ મહેતાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજનો આ કેમ્પ વહેલી સવારથી જ ચાલુ થઈ ગયેલ છે અને અત્યાર સુધીમાં ચાલીસ થી વધારે શ્વાનો, બિલાડીઓનું વેક્સિનેશન થઈ ગયેલ છે. કુલ બસો એક રજીસ્ટ્રેશન થયા છે કે જે રાત સાંજ સુધીમાં કેમ્પ ચાલુ રહેશે. સતત એકવીસમા વર્ષે આ કેમ્પનું સફળતાપૂર્વક આપણે આયોજન કર્યું છે. મંચ પર અપૂર્વભાઈ, ખંતીલભાઈ અને કિસાન ગૌશાળાના શ્રી ચંદ્રેશભાઈ પટેલ સ્થાન લેશે. હું રમેશભાઈ ઠક્કરને સ્વાગત પ્રવચન માટે વિનંતી કરીશ. રમેશભાઈ.
દર વર્ષે છ જુલાઈના રોજ વર્લ્ડ ઝૂનોસિસ ડે આપણે ઉજવીએ છીએ, પણ સમહાવ આજે શનિવાર લીધો છે કે લોકો થોડીક અવેરનેસ વધે. રવિવાર ઘણા બધાના આરામની જગ્યા હોય ત્યારે, એટલે અપૂર્વભાઈ, ખંતીલભાઈ, મારા ચંદ્રેશભાઈ, ધીરુભાઈ કાનાબાર અને આપ સૌ મિત્રો પધાર્યા છો. સાથ તો ખરેખર તો જે પોતાના પશુ પક્ષીઓને લઈને જે વેક્સિનેશન કરાવવા આવ્યા છે એને પણ હું તો આવકારું છું કે સારા કાર્યમાં આ સહભાગી થાવ છો. અમે અમને આ કામ કરવાનો જે અમને તમે સાથ આપો છો એને જીવોને તો ખૂબ જરૂર છે આ વસ્તુ કરવાની, એમાં તમે જાગૃત છો, એ બધાનું સ્વાગત કરું છું. આભાર.
અપૂર્વભાઈ અમારી ટીમ છે, ટોટલ સિત્તેર લોકોનો સ્ટાફ છે. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ તે લોકો Rajkot આસપાસના વિસ્તારમાં પશુ સારવાર કરે છે અને આપ, આશીષભાઈ અને પ્રવીણ કાકાના અમને વર્ષોથી આશીર્વાદ મળેલા છે સંસ્થાના સ્થાપના કાળથી. ખાસ અમારી ટીમને અને અમારે અમને સૌને થોડું આમ જોશ આવી જાય એવું છે. તમારું પ્રવચન કાયમ સાંભળવા લાયક હોય છે એટલે ખાસ તો આપણા સોશિયલ મીડિયાથી પણ દેશ વિદેશમાં અનેક લોકો જોઈ રહ્યા છે, તો આપનું થોડું પ્રવચન, ખાસ માર્ગદર્શન. જાહેર જીવનમાં તમે અને સંગઠનમાં તમે દાયકાઓ ગાળ્યા છે.
પ્રતિકભાઈ, રમેશભાઈ, ધ્રુવભાઈ, કરુણા ફાઉન્ડેશન અને એનિમલ હેલ્પલાઇન ના સર્વે સાથી કાર્યકર્તાઓ. હું સાથી કાર્યકર્તા એટલે કહું છું કે હું પણ એક એનો નાનો પણ એવો સભ્ય સદસ્ય છું. આ કામ કોઈ એકલ દોકલ જીવ માટેનું નથી, પરંતુ સમગ્ર જીવ સૃષ્ટિનું એક સાયકલ છે. એ સાયકલને બેલેન્સ કરવાની વાત છે. આ પૃથ્વી એ માત્ર માણસો માટે, મનુષ્ય માટે નથી, પરંતુ દરેક જીવનું એટલું જ ઇમ્પોર્ટન્સ છે. એ નાનામાં નાની કીડી કેમ ન હોય કે મોટામાં મોટો હાથી કે સિંહ વાઘ કેમ ન હોય, પરંતુ કમનસીબે વિશ્વ આખામાં મનુષ્ય એ સ્વકેન્દ્રી જીવન પદ્ધતિ અપનાવતા જાય છે અને એવા સમયે કુદરતે રચેલી રચનામાં આપણે વિક્ષેપ આ પશુ પક્ષીઓને અવગણના કરીને કરીએ છીએ. અને એવા સમયે વર્ષોથી કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા જે આ પેટ્સ છે અથવા તો જે શહેરમાં માનવ વસ્તીની વચ્ચે રહેતા પશુ પ્રાણીઓની સેવા કરવાનો એક ભેખ લઈને કામ કરતા લોકો છે, એ ખરેખર સમાજને નહીં, દેશને નહીં, રાષ્ટ્ર આખાને અને વિશ્વ આખાને માર્ગદર્શિત કરે એ પ્રકારનું કામ છે. હું હમણાં જ જાણ વાત સાંભળતો હતો કે ક્યારેક નેક્સ્ટ મંથના સેલરી કેમ કરશું એવા પ્રશ્નો પણ, એવા દિવસો પણ ક્યારેક ઘણી બધી વાર આવી જતા હોય છે. એવા સમયમાં બેંક બેલેન્સ વગર આવા પ્રવૃત્તિના કામો કરતા રહેવું એ પણ એક ખરેખર બહુ મોટી વાત છે. એટલે હું ખરેખર આખી પ્રતિકભાઈ, મિત્તલભાઈ, રમેશભાઈ, ધ્રુવભાઈ બધાય આપ સૌની ટીમને અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ક્યારેય પણ વ્યક્તિગત રીતે, સામાજિક રીતે કે સંસ્થાકીય રીતે શિશુ મંદિર દ્વારા આ કાર્યોમાં ક્યાંય પણ અમારા સહયોગની અપેક્ષા હોય તો ચોક્કસ કહેજો, અમને એ કરાવવામાં ખૂબ ખુશી થશે. આભાર. ભારત માતા કી જય.
આભાર અપૂર્વભાઈ. મણિયાર પરિવાર હંમેશા આપણી સંસ્થાના આપણી સંસ્થાનો જ પરિવાર રહ્યો છે, માર્ગદર્શક પરિવાર રહ્યો છે. પછી અમારા નરોત્તમભાઈ પોપટ હોય કે અમારા મિત્તલભાઈ હોય, મિત્તલભાઈ હાલ શિકાગો યુએસ છે, જૈનાના કન્વેન્શનમાં ગયા છે, પણ ત્યાંથી પણ સતત અમને ગાઈડન્સ આપતા રહે છે. અપૂર્વભાઈ, અત્યારે અત્યારના સમયમાં પરિસ્થિતિ એવી છે કે ગરીબ માણસો, ખૂબ નાના માણસો, મિડલ ક્લાસ માણસો પણ અબોલ જીવો પ્રત્યે કરુણા રાખીને જીવો રાખે છે. ત્યારે આ વેક્સિનેશન કેમ્પથી એનામાં અવેરનેસ આવે કે ભાઈ આવી રસીકરણ થાય છે અને વિનામૂલ્યે આપણે એટલા માટે કરીએ છીએ કે કોઈ નાના એકદમ નાનો માણસ હોય તો પણ એનો કોઈ ભારણ ન રહે, કોઈ હેઝિટેશન ન થાય. અને ખાસ તો વીસ વર્ષથી આપણી એક લેગસી એવી રહી છે કે આપણે દરેક સારવાર, દરેક વેક્સિનેશન, દરેક કોઈ પણ કોઈ પણ રેસ્ક્યુ હોય, આપ જે કોઈ આપ સૌ મિત્રો મીડિયા social media માધ્યમથી, વિડીયોથી, વોટ્સએપથી જુઓ છો, છાપામાં જુઓ છો, કોઈ પણ ચાર્જ વગર આપણે કાયમ રેસ્ક્યુ, ઓપરેશન, સારવાર બધું કરીએ છીએ. ક્યારે આપણે એક રૂપિયો લીધો નથી. સંસ્થા હંમેશ દાન ઉપર જ ચાલતી હોય છે અને વર્તમાન સમયમાં દાનના હિસાબે આપને ખ્યાલ જ છે કે કેવી પરિસ્થિતિ હોય છે. પણ એકવીસ વર્ષથી ભગવાને અમારું કામ અટકવા નથી દીધું અને અટકતું પણ નથી. બે જણાના સ્ટાફમાંથી હાલ અમે અત્યારે સિત્તેર લોકોના સ્ટાફ સાથે ફૂલ ફ્લેજ અગિયાર એમ્બ્યુલન્સ સાથે કામ કરીએ છીએ અને ભારતનું આ ખાનગી સંસ્થા દ્વારા ચાલતું સૌથી મોટા મોટું નેટવર્ક છે આ. એન્ડ ઓફ the day રોજ રાત્રે એવરેજ અઢીસો પશુ પક્ષીઓની સારવાર થાય છે, રેસ્ક્યુ થાય છે રોજે રોજ. એ જ રીતે એની બાજુમાં જ એક અરહમ વેટરનરી ક્લિનિક છે. રાષ્ટ્રસંત પરમ ગુરુ શ્રી નરેન્દ્ર મોદી મહારાજ સાહેબના આશીર્વાદથી, એમની દિવ્ય પ્રેરણાથી આ ક્લિનિક ચાલુ છે. અહીં ઇસીજી, વેન્ટિલેટર અને તમામ સુવિધાઓ છે પશુઓ માટેની. ટૂંકા સમયગાળામાં જ અમે સોનોગ્રાફી પણ ત્યાં કરવા જઈ રહ્યા છીએ. એકદમ સિટીની વચ્ચોવચ દરેક લોકો લાભ લઈ શકે એવી રીતે આ ક્લિનિક ચાલુ છે અને બે જ વર્ષના ટૂંકા ગાળામાં અહીં તેર હજારથી વધારે અબોલ પશુ પક્ષીઓની સારવાર થઈ છે અને પાંચસો થી પણ વધારે લાઈફ સેવિંગ સર્જરીઝ કે જેમાં થોડુંક મોડું થાય ને તો પશુ મરી જાય એવી સર્જરી. અને ખાસ તમારું ધ્યાન દોરી દઉં કે જેમાં આપણે માણસોમાં બ્લડલેસ સર્જરી થાય છે, માઇક્રો સર્જરી થાય છે, એવી જ બ્લડલેસ સર્જરી, આ પાંચસો સર્જરી બ્લડલેસ સર્જરી છે ભરતભાઈ, કોઈ પણ લોહીનું ટીપું પડ્યા વગર. દીપભાઈ, હું અમારા દીપભાઈ ઝડપથી આવી જાઉં. આપણા જે ઓપરેશન જે થાય છે એની જરા માહિતી આપો ખાસ બધાને. અહીં અહીંના અમારા ચીફ વેટરનરી સર્જન છે ડોક્ટર દીપ સુચિત્રા. તમામ પ્રકારના સારવારની સર્જરી દીપભાઈના નેતૃત્વમાં પોતે જ હાથે જ કરે છે, બીજા કોઈ આસિસ્ટન્ટ પણ નથી રાખતા. અહીંયા બે વર્ષમાં જે પાંચસો જેટલી સર્જરી થઈ એ તમામ સર્જરી દીપભાઈએ કરેલી છે. દીપભાઈની જરા માહિતી આપો. આરએમસી ના હલો ડોક્ટર જાકાસણીયા સાહેબ, પ્લીઝ સ્ટેજ ઉપર. આરએમસી ના ડોક્ટર જાકાસણીયા સાહેબને વિનંતી છે કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે.
આપણું ગૌરવ છે ડોક્ટર જાકાસણી સાહેબ. ચંદ્રેશભાઈ અહીં આવી જાઓ, અહીં બાજુમાં આવી જાઓ, આવી જાઓ. એમ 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 તમે ભાગી જાય એમ ન હાલે. રાજકોટની એક ઉપલે કાંઠે જોવાલાયક સંસ્થા, માણવાલાયક સંસ્થા અને જાણવાલાયક સંસ્થા એવી કિસાન ગૌશાળા રામવનની બાજુમાં જ છે. ત્રણ હજાર જેટલી કબૂલ ગાયોની સેવા કરે છે. બધી ગાયો રખડતી ભટકતી હોય અને એ બાજુ ક્યાંય પણ હવે તો બહુ તસ્કરી ઘણી ઓછી થઈ ગઈ છે. વર્ષો સુધી ગૌ તસ્કરો એ બાજુ નીકળતા બીવે. ચંદ્રેશભાઈની જે ધાક છે આજની તારીખે, એવા ચંદ્રેશભાઈનું પણ આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. રાજકોટ મહાનગરપાલિકા પશુ સારવાર ક્ષેત્રે ખૂબ જ સક્રિય છે. રાજકોટનું ઝૂ જે છે એ સમગ્ર દેશમાં જોવાલાયક ઝૂ ગણાય છે. ભૂતકાળમાં ઝૂ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કામગીરી કરી ચૂક્યા છે. અત્યારે પશુઓની કામગીરી કરે છે, સાથે સાથે પર્યાવરણની પણ, જે વૃક્ષારોપણની પણ જવાબદારી સંભાળે છે. એવા ડોક્ટર જાકાસણી સાહેબનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. ડોક્ટર દીપભાઈ, થોડી માહિતી આપો સંસ્થા વિશે બધી.
અ, નમસ્કાર, મારું નામ ડોક્ટર દીપ સોજિત્રા છે. અ, આ અહીંયા જે આપણું અરહમ વેટનરી ક્લિનિક છે ત્યાં આપણે જે અ, ખાસ કરીને જો ઓપીડી અને સર્જિકલ કેસીસની વાત કરીએ તો એમાં આપણે ઓન એન એવરેજ લગભગ દર મહિને પંદરથી વીસ જેટલી મેજર સર્જરી કરીએ છીએ, કે જેમાં જે ખૂબ જ ઘનિષ્ઠ ઓપરેશન છે કે જે આખા આપણા સૌરાષ્ટ્ર રિજનમાં બહુ ઓછી જગ્યાએ થતા હશે એવા એવા ઓર્થોપેડિક ઓપરેશન કે જેમાં ડોગના અને કેટના ખાસ કરીને જે બોન ફ્રેક્ચર થઈ ગયા હોય છે તો એમાં પ્લેટિંગ કરવાનું આવે, સ્ક્રૂ બેસાડવાના હોય કે રોડ બેસાડવાના હોય, તો એના આપણે તમામ પ્રકારના ઓપરેશન લગભગ on an average per month બારથી તેર જેટલા એવા આપણે ઓપરેશન કરીએ છીએ. અને એ જે ઓપરેશન આપણે બધા કરીએ છીએ એના માટે આપણે જે ખાસ કરીને વેટનરી સાયન્સમાં જે એડવાન્સ ટેકનોલોજી છે એ બધી ટેકનોલોજીનો ઉપયોગ કરી, જેમ કે અ, માણસો માટે જેવી રીતના હાઈટેક એનેસ્થેશિયા મશીન હોય છે, મલ્ટીપેરા મોનિટર્સ અને ઓક્સિજન સિલિન્ડર સાથે જે વેન્ટિલેશનની સુવિધા બધી જ હોય છે, એ બધી જ પ્રકારની સુવિધા આપણે ઇન હાઉસ રાખેલી છે, જેથી કરીને જે ડોગના અથવા તો કેટના કે બીજા કોઈ બર્ડના કે પ્રાણીના ઓપરેશન હોય તો એને આપણે વધુ સરળતાથી અને ડોગના કે કોઈ પણ એનિમલ છે તો એના જીવને જોખમ ના રહે એ માટેની આપણે હાઈટેક મશીનરી વસાવેલી છે. એ સિવાય અ, તમામ જે બીજા ઓપરેશન છે, જેમ કે સિઝેરિયન છે, ટ્યુમર્સના ઓપરેશન છે, ફ્રેક્ચર્સના ઓપરેશન છે, તો હર્નિયાના ઓપરેશન છે, એ પ્રકારના આંખના ઓપરેશન છે, એ બધા જ ઓપરેશન આપણે રૂટીનલી કરીએ છીએ. અને એ સિવાય આપણી પાસે તમામ પ્રકારના બ્લડ રિપોર્ટ્સ જે છે, ટોટલ અઢાર પ્રકારની સ્પીસીસના બ્લડ રિપોર્ટ થઈ શકે એવી ઇનહાઉસ વ્યવસ્થા છે, કે જેમાં બ્લડ કાઉન્ટથી લઈ અને કોલેસ્ટેરોલ છે, ડાયાબિટીસ છે, liver function test, kidney function test, પ્રોટીનના બધી જ પ્રકારના રિપોર્ટ્સ આપણે ઇનહાઉસ અને કોઈ પણ ચાર્જ વગર આપણે જે પણ પેશન્ટમાં જરૂરિયાત હોય છે એ આપણે ઇનહાઉસ લેબોરેટરીની પણ વ્યવસ્થા રાખેલી છે. અને આપણી પાસે રોજના એવરેજ ત્રીસ થી પાંત્રીસ જેટલા કેસ પર ડે અત્યારે આપણી પાસે આવી રહ્યા છે. જી, thank you.
નિલેશભાઈ, અપૂર્વભાઈનું ક્લિનિક ઉપર કઈ બાઇટ લેવી હોય તો તો અમે ફિલહાલ લેવા જઈએ છીએ. માઇક તમે
સવાર સમય શું છે? હું સાડા નવથી સાડા બાર. સવારમાં નીકળીશ. અરે આવજો. અહીંયા તમે તો જોઈએ.
<laughs>